છત્તીસગઢના અચાનકમાર ટાઈગર રિઝર્વમાં જે છે 2022 થી 2025 વચ્ચે વાઘની વસ્તીમાં કેટલો વધારો થયો છે ભાઈ? તો જો અલગ અલગ જે છે વન્યજીવ અભયારણ્ય છે, પછી જે છે આપણા રાષ્ટ્રીય ઉદ્યાનો છે, પછી જે છે સાહેબ ટાઈગર રિઝર્વ છે, વાઘ અનામત વિસ્તારો છે. આ બધા ચર્ચામાં રહેતા હોય એટલે ખાસ ધ્યાન રાખી લેવું. આને જે છે સાહેબ સ્ટાર લગાવી દેવું. જ્યારે પણ તમે કોઈ ન્યૂઝ વાંચ્યા, કઈ વાંચ્યું અને અચાનકથી તમને જે છે આ મળી ગયું. નોટ્સ બનાવતી વખતે કરંટ અફેર્સની હંમેશા પિન પોઈન્ટ લખવાના. શું લખવાના છે? પિન પોઈન્ટ લખવાના આપણે આ એની અંતર્ગત જે છે. તો અહીંયા જે છે સાહેબ કેટલી થઈ છે વસ્તી? ફટાફટથી જવાબ આપવાનો પ્રયાસ કરજો, ખોટો પડે એની ચિંતા કરતા નહીં. અને યુટ્યુબ પર જે વિદ્યાર્થી મિત્રો લેક્ચર જોઈ રહ્યા છો ભાઈ, લાઈક અને શેર કરજો. આપણા વનપાલ વનરક્ષકની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો સુધી આ સેશનને જે છે પહોંચાડવાનો પ્રયાસ કરજો. ચલો, તો જે છે આમાં જવાબ આવશે 5 હતા સાહેબ, અને સંખ્યા વધીને કેટલી થઈ ગઈ છે સાહેબ? 18 થઈ ગઈ છે સાહેબ. પહેલો પ્રશ્ન પરીક્ષામાં કેવો પૂછાયેલો છે? જો આ પ્રશ્ન પૂછાયેલો છે, અચાનકમાર ટાઈગર રિઝર્વ જે છે કયા રાજ્યમાં આવેલું છે? અથવા તો જે છે જોડકામાં બી આવો પ્રશ્ન પૂછી શકે છે. એક બાજુ ટાઈગર રિઝર્વ અને એક બાજુ જે છે રાજ્યનું નામ લખેલું હોય. શું લખેલું હોય ભાઈ? એક બાજુ ટાઈગર રિઝર્વ અને એક બાજુ રાજ્યનું નામ લખેલું હોય જોડકામાં. તો current affairs તૈયાર કરતા હોય તો આપણને જે છે આવા ટાઈગર રિઝર્વ છે, વન્યજીવ અભયારણ્ય છે, નેશનલ પાર્ક છે, આ બધા વિશે જે છે એક સરસ મજાનો આઈડિયા આવતો રહે. ચલો, તો જો છત્તીસગઢની અંદર જે છે અચાનકમાર ટાઈગર રિઝર્વ છે કયા રાજ્યમાં આવેલું છે? છત્તીસગઢ રાજ્યમાં આવેલું છે. અહીંયા શું થયું છે કે 2022માં કેટલા વાઘ હતા? 5 વાઘ હતા સર. અને અહીંયા જે છે 2025માં કેટલા થઈ ગયા હવે? 18 વાઘ. એટલે કે સાહેબ અહીંયા જે છે સંખ્યા ડબલ ટ્રિપલ થઈ ગઈ સાહેબ. કેટલી થઈ ગઈ? ત્રણ ગણી જે થઈ ગઈ. આ વધારા પાછળનું મુખ્ય કારણ શું છે ભાઈ? કે બાંધવગઢ મધ્યપ્રદેશથી જે છે, ધ્યાનથી સાંભળજો, બાંધવગઢ ક્યાં છે ભાઈ? બાંધવગઢ ટાઈગર રિઝર્વ કયા રાજ્યમાં આવેલું છે? મધ્યપ્રદેશ રાજ્યમાં સાહેબ. ત્યાંથી જે છે એક વાઘણ છે ઝુમરી, ધ્યાનથી સાંભળજો ભાઈ, ઝુમરી જે છે એનું આગમન થયું, એટલે કે આને જે છે અહીંથી ક્યાં લઈ આવવામાં આવ્યું? અચાનકમાર ટાઈગર રિઝર્વમાં લઈ આવવામાં આવ્યું. તો આ વાઘણના આવવાથી જે છે આટલો ફાયદો થયો. પરીક્ષામાં પૂછી લે પરીક્ષામાં પ્રશ્ન કેવો પૂછી લે કે ભાઈ બાંધવગઢ મધ્યપ્રદેશ ટાઈગર રિઝર્વમાંથી અચાનકમાર ટાઈગર રિઝર્વમાં લાવવામાં આવેલી વાઘણનું નામ શું છે? તો ઝુમરી. કયું નામ છે? ઝૂમ ઝૂમ જે છે ઝાલર તારા વાગે એ નહીં, આ જે છે સાહેબ કયું છે? તો આ ઝુમરી છે સાહેબ. બીજું છે કે મધ્યપ્રદેશમાં આવેલું કાન્હા ટાઈગર રિઝર્વ સાહેબ ક્યાં આવેલું છે? મધ્યપ્રદેશની જે છે, અને બાંધવગઢ ટાઈગર રિઝર્વ જે છે આ બંનેને કનેક્ટ કરે છે સાહેબ. અને આ કોરિડોર જે છે, કોરિડોર એટલે કે ફરવાની જગ્યા સાહેબ, વાઘોને મુક્તપણે જે છે ફરવાની જગ્યા પ્રદાન કરે છે અને એના કારણે જે છે આ સંખ્યામાં જે છે વધારો થયો છે સાહેબ. ત્યાર પછી જે છે જે ગોંડ આર્ટ છે સાહેબ, ગોંડ જનજાતિના જે લોકો છે એ અચાનકમારની અંતર્ગત જે છે તમને જોવા મળતા હોય છે. તો આ જે છે અચાનકમાર ટાઈગર રિઝર્વમાં આ જનજાતિ જોવા મળે છે. તો નાવ સી that અહીંયા તમે આવીને જોશો તો તમને જે છે એક ટાઈગર રિઝર્વ, પછી અહીંયા મધ્યપ્રદેશના બે ટાઈગર રિઝર્વ વિશે ખબર પડી. પછી જેવું આપણે વાઘની વાત આવી છે તો આપણને એ યાદ આવવો જોઈએ કે સાહેબ વાઘ જે છે વિશ્વ વાઘ દિવસ જે છે ક્યારે ઉજવવામાં આવે છે? પહેલો જે છે મગજમાં એ આવે કે આપણને પહેલી બાબત જે છે મસ્તિષ્કમાં આવી જોઈએ સાહેબ, વાઘ ઉપરથી આપણને શું યાદ આવે ભાઈ? વાઘ જેને આપણે અંગ્રેજીમાં બોલે તો ભાઈ ટાઈગર. શું છે? વાઘ અથવા તો એને આપણે ટાઈગર કહીએ છીએ. તો અહીંયા જે છે સાહેબ વાઘ ઉપરથી યાદ આવે કે વિશ્વ વાઘ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 29 જુલાઈના રોજ. ક્યારે ઉજવવામાં આવે છે? 29 જુલાઈના રોજ. બીજું, આપણા દેશમાં જે છે પ્રોજેક્ટ ટાઈગર કયા વર્ષે લોન્ચ કરવામાં આવ્યું? પ્રોજેક્ટ ટાઈગર કયા વર્ષે લોન્ચ કરવામાં આવ્યું? તો વાઘની વસ્તીમાં જે છે વધારો કરવામાં, જો વસ્તી વધારવા માટે પ્રયાસ કરવામાં આવ્યા હતા એના માટે આપણે પ્રોજેક્ટ ટાઈગર લોન્ચ કર્યું સાહેબ. તો 1973માં લોન્ચ કર્યું અને 2023માં જે છે પ્રોજેક્ટ ટાઈગરને કેટલા વર્ષ પૂર્ણ થયા સાહેબ? 50 વર્ષ પૂર્ણ થયા. જો આ તમને કનેક્શન કરતા શીખવાડું છું કેવી રીતે તમારે કનેક્ટિવિટી એસ્ટાબ્લિશ કરવાની છે અને કેવી રીતે જે છે ટોપિકને કનેક્ટ કરતા શીખવાનું છે આપણે. તો પ્રોજેક્ટ ટાઈગર જે છે કયા વર્ષે ઉજવવામાં આવે છે? 1973 થી લગાવીને જે છે 1973માં શરૂ થાય છે, 2023માં 50 વર્ષ પૂર્ણ થાય છે. આ ઉપરાંત જે છે આપણા દેશમાં સૌથી વધુ ટાઈગર રિઝર્વ અથવા તો વાઘ અનામત વિસ્તાર કયા રાજ્યમાં આવેલા છે મિત્રો? તો આપણને બધાને ખબર છે કે સાહેબ અહીંયા તો એક જ રાજ્ય આવે, that is Madhya Pradesh. કયું આવે? એક જ રાજ્ય આવે, મધ્યપ્રદેશ રાજ્ય નામ આવે, આની અંતર્ગત બીજું કોઈ આવે નહીં. ત્યાર પછી જે છે આપણા દેશમાં ટાઈગર સ્ટેટ ઓફ ઇન્ડિયા તરીકેનું બિરુદ કોને પ્રાપ્ત થયેલું છે? મધ્યપ્રદેશ. સૌથી વધુ વાઘ કયા રાજ્યમાં છે? તો મધ્યપ્રદેશ રાજ્યમાં છે. કયા રાજ્યમાં છે? મધ્યપ્રદેશની અંતર્ગત જે છે સૌથી વધુ વાઘ આવેલા છે મિત્રો. તો આ બધી બાબતો જે છે આપણી જીકે કનેક્ટ થઈ ગયું સાહેબ. શું કનેક્ટ થઈ ગયું સાહેબ? જીકે થઈ ગયું સાહેબ. હવે અહીંથી જો, અહીંથી આપણે જે છે એક સ્ટેપ થોડું આગળ જવાનું છે, કારણ કે આપણે તો પરીક્ષા પાસ કરવાની છે, પહેલી જ વખતે એક્ઝામ આપવાની છે, પહેલી જ વખતે સૌથી બેસ્ટ માર્ક્સ લાવવાના છે. તો એના માટે જે છે થોડી થોટ પ્રોસેસને જે છે આગળ જે છે વન સ્ટેપ અહેડ, બીજા કરતા જે છે સાહેબ 4 ડગલા આગળ ચાલવાનું છે. હું કહું છું 11 ડગલા આગળ ચાલો સાહેબ. તો એના માટે સાહેબ પ્રોજેક્ટ ટાઈગરના 50 વર્ષના પૂર્ણાહુતિના અવસર પર જે છે ભારત સરકાર દ્વારા એક નવી અથવા તો આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા એક નવી સંસ્થા, એક આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય સંસ્થાનો જે છે વિચાર રજૂ કરવામાં આવ્યો સાહેબ. એ સંસ્થા એટલે IBCA, International Big Cat Alliance. શું કહેવાય છે આનું પૂરું નામ? ઇન્ટરનેશનલ બિગ કેટ અલાયન્સનો જે છે વિચાર મૂકવામાં આવે છે. અને આ જે છે સાહેબ IBCA સાહેબ શું છે? તો IBCA આનું પૂરું નામ છે ઇન્ટરનેશનલ બિગ કેટ અલાયન્સ. અને જે છે આ સંસ્થા સંધિ આધારિત સંસ્થા ક્યારે અસ્તિત્વમાં આવી? તો જાન્યુઆરી 2025માં સાહેબ.
આઈબીસીએ નું જે છે હેડક્વાર્ટર પણ ક્યાં જે છે સાહેબ આંતરરાષ્ટ્રીય સંસ્થાનું? તો ભારતમાં બનાવવામાં આવશે. હવે આ આઈબીસીએ શું છે ભાઈ? તો બિલાડી કુળની 7 મોટી પ્રજાતિઓ, બિલાડી કુળની કેટલી? 7 મોટી પ્રજાતિઓને જે છે એના સંરક્ષણ માટે જે છે લોન્ચ કરવામાં આવેલો છે સાહેબ. હવે પ્રશ્ન ઉભો થાય, બિલાડી કુળની જે છે 7 મોટી પ્રજાતિઓ કઈ? હે ને, બિલાડી કુળની 7 મોટી પ્રજાતિઓ સાહેબ કઈ? તો ધ્યાનથી સાંભળજો, ભારતમાં જોવા મળતી જે છે એક વાઘ, ભારતમાં જે છે સાહેબ સિંહ પણ જોવા મળે છે, ભારતમાં જે છે સાહેબ લેપર્ડ પણ જોવા મળે છે, ભારતમાં જે છે સાહેબ સ્નો લેપર્ડ પણ જોવા મળે છે સાહેબ. ભારતમાં હમણાં હમણાં જે છે આપણે ચિત્તાઓનું જે છે પુનરાગમન કર્યું છે સાહેબ. આ ઉપરાંત જે છે સાહેબ એક પૂમા છે અને એક જગુઆર છે અહીંયા છે. આ 7 માંથી જે છે 5 ભારતમાં જોવા મળે છે સાહેબ. એમાંથી જે છે એશિયાટિક લાયન જે છે, આ એશિયાટિક લાયન જે છે એ તો આખી ધરતી પર જે છે માત્ર ને માત્ર ભારતમાં જોવા મળે છે. તો કહેવાનો અર્થ શું છે કે આપણો જે છે ટોપિક સાહેબ અહીંયા હતો, આપણો ટોપિક આ હતો, એમાં જે છે આપણે નવી નવી જે છે ઘણી બધી બાબતોને તૈયાર કરી. એમાં આપણે જે છે જોયું કે અચાનકમાર જે છે ટાઈગર રિઝર્વમાં શું ફરક પડ્યો હમણાં, કે વાઘની વસ્તીમાં જે છે વધારો થયો સાહેબ. એના જરીએ જે છે આપણને ખ્યાલ આવ્યો. જો આ ટોપિક આપણને લઈ ગયો એણે જે છે આપણને, આપણે પહેલી વખત તૈયારી કરતા હોય એટલે આપણને આ બધો આઈડિયા ન હોય કે અચાનકમાર ટાઈગર રિઝર્વ ક્યાં છે, બાંધવગઢ ક્યાં છે, કાન્હા ટાઈગર રિઝર્વ ક્યાં છે, પેંચ ટાઈગર રિઝર્વ ક્યાં છે. તો આ આપણને આઈડિયા આપ્યો એને. સાથે સાથે જે છે પછી આપણને જે છે આ ટોપિક લઈ ગયું કે વિશ્વ વાઘ દિવસ 29 જુલાઈના રોજ ઉજવવામાં આવે છે. પ્રોજેક્ટ ટાઈગર જે છે સાહેબ 1973માં લોન્ચ થયો, 2023માં 50 વર્ષ પૂર્ણ કર્યા સાહેબ. સૌથી વધુ વાઘ મધ્યપ્રદેશમાં છે, એટલા માટે મધ્યપ્રદેશને ટાઈગર સ્ટેટ ઓફ ઇન્ડિયા તરીકે આપણે ઓળખીએ છીએ. સૌથી વધુ વાઘ રિઝર્વ, ટાઈગર રિઝર્વ ક્યાં આવેલા છે? તો એ જે છે મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલા છે. પછી 50 વર્ષ પૂર્ણ થયા તો ભાઈ નરેન્દ્ર મોદી સાહેબની સરકાર જે છે એમણે આંતરરાષ્ટ્રીય સંસ્થા બનાવવાનો વિચાર કર્યો. બિલાડકુળની જે છે 7 મોટી પ્રજાતિઓ IBCA, પછી આ સંસ્થા જે છે 2023માં વિચાર થયો, પછી ઘણી બધી જે છે વાત થઈ સાહેબ. અને સંદર્ભમાં આગળ વધતા વધતા જે છે ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સ જે છે તરફ આવી ગયા આપણે.
આ જે છે જાન્યુઆરી 2025માં અસ્તિત્વમાં આવી. હેડક્વાર્ટર ભારતમાં સાહેબ. બિલાડી કુળની જે છે 7 મોટી પ્રજાતિઓનું સંરક્ષણ, એમાંથી આ 5 જે છે ભારતમાં જોવા મળે છે, 2 ભારતમાં જોવા મળતી નથી. સાથે સાથે આઈબીસીએન જે છે એક વખતનું ભંડોળ એટલે કે ટોટલ 150 કરોડ રૂપિયા જે છે ભારત સરકાર દ્વારા અનુદાન આપવામાં આવ્યું છે સાહેબ. આ સંસ્થાને શું કરવામાં આવ્યું છે? અનુદાન જે છે આપવામાં આવ્યું છે સાહેબ. તો આ બધી બાબતો જે છે આપણે અહીંથી લગીને અહીંયા સુધી પહોંચ્યા. તો હવે જે છે આશા રાખું છું કે હવે તમારા મસ્તિષ્કમાં ડેટા ક્લિયર થઈ ગયો હશે કે તમારે એક્ઝેક્ટલી કરંટ અફેર્સને જે છે ગોખીને તૈયાર કરવાનું, એટલે ગોખણપટ્ટી ભાઈ ડાયરેક્ટ ગોખી લીધું, વાંચી લીધું, વાંચી લીધું, વાંચી લીધું, આમ નથી કરવાનું. એને સમજી વિચારીને જે છે current affairs જે છે, જ્યારે કરંટ અફેર્સનો જે છે મુદ્દો કયો છે, હવે એ મુદ્દાના રિલેટેડ જે છે સાહેબ જીકે કયું છે, એ મુદ્દાના રિલેટેડ જે છે આપણા સિલેબસમાં કયો ટોપિક છે સાહેબ, સિલેબસનો કયો ટોપિક છે સાહેબ, આ બધાને તમે જ્યારે કનેક્ટ કરતા શીખી જાઓ તો જે છે તમે પણ જે છે તમારા સિલેબસને જે છે સારી રીતે જે છે તૈયાર કરીને બેસ્ટ માર્ક્સ જે છે લાવી શકશો, હે ને? હા, આવવાની છે મિત્ર, બહુ જલ્દી આવવાની છે. પછી એવું ન થાય કે ભાઈ જે છે ગૌણ સેવા જે છે નોટિફિકેશન જાહેર કરે આવતા મહિને અને તમને કહે કે આવતા મહિને અમે એક મહિનામાં પરીક્ષા લઈ રહ્યા છે. પછી જે છે વિદ્યાર્થી બિચારો મૂંઝવણમાં રહે, કારણ કે એને કોઈએ એને ગાઈડ કર્યું જ નથી. અત્યાર સુધી બધા લોકોએ જે છે એને એવી રીતે જ સમજાવ્યું છે કે નોટિફિકેશન આવે પછી જ તૈયારી કરવાની, પણ એવું ન થાય. નોટિફિકેશન આવે ત્યારે તૈયારી ન થાય. નોટિફિકેશન આવે ત્યારે તો માત્ર રિવિઝન થઈ શકે. નોટિફિકેશન પછી હંમેશા નોટિફિકેશન આવે ને એના પછી આપણી માત્ર ને માત્ર રિવિઝન બાકી હોવું જોઈએ. એના પહેલા બધું આપણું જે છે તૈયાર થઈ ગયેલું હોવું જોઈએ.